નમસ્કાર બધાને, હું મહેશ ચૌહાણ, એક વેલનેસ કોચ. તો આપણે આજે જાણીશું કે સારો ખોરાક લઈને શું શરીરને સારું કરી શકાય છે, દવા મુક્ત કરી શકાય છે? તો ચોક્કસથી કરી શકાય. જો આપણા ખરાબ ખાઈને, આપણી ખરાબ ખાવાની આદતોના કારણે તો આપણા શરીરને આપણે ખરાબ કર્યું છે, તો ચોક્કસથી કરી શકાય. બરાબર? તો તકલીફ આવી ગયા પછી આપણે આપણી જે રૂટીન, જે આપણી જે જરૂરિયાત પ્રમાણે આપણે જે જમીએ, ન્યુટ્રિશન લઈએ પ્રોપર, એનાથી આપણું બોડી ચોક્કસથી કશ ત્રણથી ચાર મહિના જો સમય આપીએ ને, તો ચોક્કસથી જે આપણે પરિસ્થિતિ જે આપણી સારી પહેલાં હતી ચોક્કસથી થઈ શકે. પણ આદતો બદલવી પડે ને. જે ખરાબ આદતો હતી એને પાછી સહી આદત કરવાની, સારી આદતો કરવાની. સારી આદતમાં કહું કે બ્રહ્મ મુહૂર્તમાં જાગો. પહેલાં તો સૂર્યોદય પહેલાં હંમેશા જાગવું જોઈએ. જાગીને તરત આપણા શરીરને એકથી દોઢ ગ્લાસ પાણી આપો. ત્યારબાદ હળવી કસરત વીસથી ત્રીસ મિનિટ, ઓછામાં ઓછી વીસથી ત્રીસ મિનિટ એક્સરસાઇઝ શરીરને કરો. ત્યારબાદ જે સવારે જે ભોજન લઈએ છીએ, આપણે જે નાસ્તો લઈએ છીએ, એમાં ન્યુટ્રિશનથી ભરપૂર હોવો જોઈએ. સવારનો નાસ્તો છે ને ન્યુટ્રિશનથી ભરપૂર હોવો જોઈએ. Vitamins, minerals, fibre, protein, vitamin D C A three, આ બધાથી ભરપૂર હોવો જોઈએ આપણો નાસ્તો સવારનો. અને ત્યારબાદ આપણે બપોરનું ભોજન લઈએ છીએ તો એમાંથી રોટી, શાક, દાળ આપણે જે નોર્મલી જે લઈએ તે લઈ શકીએ બપોરના ભોજનમાં. બપોરે ખાસ ફરજિયાત બપોરે સલાડ લેવું જોઈએ. કોઈ પણ આપણે કાકડી, ટમેટા, ગાજર છે, આપણે સલાડમાં લેવું જોઈએ ફરજિયાત. બપોરે જમ્યા પહેલાં આપણે સલાડ લઈ શકીએ. ત્યારબાદ સાંજનું ભોજન છે તો આયુર્વેદમાં તો એવું કહેવામાં આવ્યું છે કે દિયાત દિયાતમાં પહેલાં આપણે છે ને ભોજન કરી લેવું જોઈએ, પણ અત્યારના ભાગદોડી ભરેલી જિંદગીમાં શક્ય નથી. એટલે આપણે ઓછામાં ઓછું આઠ વાગ્યા પહેલાં આપણે ભોજન કરી લેવું જોઈએ. ત્યારબાદ હંમેશા હળવું ભોજન કરવું જોઈએ. રાત્રિનું ભોજન છે ને હંમેશા હળવું ભોજન, જલ્દી પાચન થઈ જાય ને એવું કરવું જોઈએ. જો આટલું કરીશું અને પ્રોપર આપણા શરીરને સાતથી આઠ કલાકની આપણે ઊંઘ આપીશું, શરીરને પૂરતા પ્રમાણમાં પાણી આપીશું જે શરીરને જરૂરિયાત છે. આપણા શરીરને છે ને આપણા વેઇટ પ્રમાણે આપણા શરીરને જરૂરિયાત છે પાણીની. ધારો કે તમારું એંશી કિલો વજન છે તો તમારે આખા દિવસનું છે ને ચાર લીટર જેટલું પાણી આપવું જોઈએ.
તો એકદમ હેપી ને હેલ્ધી જીવન ચોક્કસથી જીવી શકો અને સારા એવા આપણને જે ગમે છે ને એવા માહોલમાં રહેવાનું. પહેલાં તો આપણને જે ગમે છે એવા કાર્યો કરીએ, ચોક્કસથી કે હેપી ને હેલ્ધી જીવન જીવી શકીએ. અને જે સંસ્થા સાથે હું કનેક્ટેડ છું ત્યાં અમેઝિંગ બહુ બધાને એવા લોકોના રિઝલ્ટ છે ને, પણ જે મેં કીધું ને એ કર્યું છે એમને. એ વહેલા જાગીને એક્સરસાઇઝ કરે છે, સૂર્યોદય પહેલાં પહેલાં તો જાગે છે, શરીરને એક્સરસાઇઝ આપે છે, સવારનો નાસ્તો છે ન્યુટ્રિશનથી ભરપૂર લે છે. ત્યારબાદ બપોરનું ભોજન છે તો શાક, રોટી, દાળ ને બપોરે મેં કીધું સલાડ લેશે. ત્યારબાદ સાંજનું ભોજન હંમેશા હળવું, કોઈ પણ લીલા પાંદડાવાળા શાકભાજી કરે છે. આખા દિવસનું ને શરીરને જેટલું પાણીની જરૂરિયાત છે એટલું પાણી શરીરને આપે છે. એટલે એવા અમેઝિંગ રિઝલ્ટ આવે છે. જો તમારા આવા રિઝલ્ટ જોઈએ તો અહીંયા નીચે મારો નંબર છે, તમે મને ચોક્કસથી મારો સંપર્ક કરી શકો. એકવાર આવો, સંસ્થામાં બેસવાનો છે ને કોઈ ચાર્જ નથી, એટલે એકવાર ચોક્કસથી અમારી સંસ્થાની મુલાકાત લો. ઓકે, thank you. તમે મને લાસ્ટ સુધી સાંભળ્યું ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર પહેલાં તો. ઓકે, સ્માઇલ સાથે બાય બાય.